હજમી જાતો પ્રાણિયા જરે, આજે હજમાશે કાલે ખબર નહીં પડે જરે રે રે. જીવડાને પૂછી લે તો આત્મા જરે, અરે રે કાલે શું હજમે. જલમ નજર લેખશે ને વિધાયતા ના લે ગજર રજી જી જી જી. અરે રે હજમી જાને તું આજ જીવડા દેખંદા રે કોઈ આ દલમ સેતી ન સેતી જા જીવડા પછી સીતા સે જરે નહીં. જીવડો બોલ્યો, ખોળિયા આજ તો હું તારો છું ને કાલે હું તારો નહીં રહીશ. તારા વચ્ચે આજ હું દગો કરીશ પણ તને કહ્યું નહીં. એ ખોળિયા બોલ્યા, જીવડા હંભલ મારી વાત રે રે રે. અરે ગોડા, તારો રાખો ઘણો, પાસન પૂસન આલો ઘણો, તો મન કેમ દગો કરી? આજ તાશે તારી મારે એક દાડો લડી જ રે રે રે. તને તારા હગવાલા આવશે, તારો કટબ આવશે. ખોળિયા અભલ મારી વાત જીવડાની, તારા હગવાલા આવશે, તારો કટબ આવશે, તને ઓગણે ભોઢાડશે, તારા ચાર ઉપળિયું લાવશે, તને આડા વળો બોધશે, તને ઉપાડીને સસમાને લઈને જશે, તને તને હુજશે. આજ તો છે ભૂમકા, કાલે તો ભૂમકા કળાશે નહીં જરે રે રે રે. શેતીને આજે તો જીવડા શેતી લેજે, જૈસા બજેવો જરે રે હાલવો પડશે. ભૂલતા ભૂલાશે કે દો કેવાશે નહીં. અરે રે ખોળિયાને તું હજમી જા, તને નીલા હુકમ બાળશે, તના હુનાવણી સોટ નોખશે, ગામને અવાડે તારી સોટ લેશે, હાથ પગ ધોશે, મોઢું ધોશે, દાલતર કરશે, મુડન કરશે, માથે ધાણા બાંધશે, હગા હોય આવશે તારા, તારા ભાતીના પૈસા લખાશે, તને ઓરતાથી તું ભાળી. કિયા તો કેડે કેવું હેડે છે, આ તો વાડીએ ઘી છીસડી હેડે છે. હો ભળલે કોળિયા કોળિયા, અરે રે તારા આત્માને શાંતિ આલજે. આજથી ભૂલી જાજે, ભૂલવાના માર્ગ છે, પસે ભૂલાશે નહીં. કે ચમ કે ભવ ભવના ઓરતા રહી ગયા, પેલા રહેવાના કોલ, હૈયાના હેત, મારા શરીરના પરવસા કોણ લોચ છે? ભૂલ તો ઘણા ધના કરી નાખી, ભૂલમાં તો માપે હોય, પણ ઓરતા અંતરના ઓરતા અંતરમાં રહેવાના. રજુ પણ નહીં તારા હાથમાં જરે જરે, અરે જો પણ ને ભૂલાય તે અને કેમ કરે ને તને ભૂલે. હજમી જાતો પ્રાણિયા કાલે હજમાશે જ નહીં. આત્માને પૂછી લે તો આજ પરમાત્મામાં જાશે ને ત્યારે મારા વીરા તને ખબર પડશે કે એ શું લેખો લખાયેલું છે તારો અને મારા કેવા લેખ હતા. વિધિના લેખ હતા અવલા પડશે અને લવલા પડશે. વનમાં બોલે મોર, વનગઢના મોરલા બોલશે ને ત્યારે તને યાદ આવશે કે ખોળિયા સાંભળી લે જીવડો શું કહેતો હતો. આજ જીવડાનું કોઈ માનશે નહીં અને ખોળિયું માનશે, પણ હિયાના હિંસકે રાજુ જીવડા તને જ રે તો કેમ કરી મને દગો કરીને જઈશ.